નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ જ સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ખેડૂતો માટે આવી મોટી ખુશખબર. એલપીજી ગેસ સિલિન્ડર અને ઈંધણના ભાવમાં મોટો ફેરફાર. એક ડિસેમ્બરથી રેશનકાર્ડ ધારકો પર આઠ મોટા નિયમો લાગુ. પશુપાલકો માટે આવી ખુશખબર. ગુજરાતના દરેક ખેડૂતો ઉપર છપ્પન હજારનું દેવું. ગુજરાતમાં ખાતરની અછત. ગુજરાતમાં મગફળીની ટેકાના ભાવની મોસમ આવી. ડિસેમ્બરમાં અત્યારે બેંકોના વ્યાજદરોમાં મોટો ઘટાડો. હવે છ હજાર નહીં બાર હજાર મળશે બીએલઓને. આયુષ્યમાન કાર્ડ માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? ખેડૂતોને અગિયારસો રૂપિયા વીઘા દીઠ. આ તમામ નાના મોટા અને અગત્યપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા જો મિત્રો તમે કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક જરૂરથી કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાતના ખેડૂતો માટે આવી મોટી ખુશખબર. ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં અત્યારે મહત્વપૂર્ણ નિર્ણય લેતા કૃષિ સહાય પેકેજ બે હજાર પચીસ માટે અરજી કરવાની મુદ્દતમાં અત્યારે વધારો કર્યો છે. જેથી ગત મહિના દરમિયાન જે પણ ખેડૂતોનો પાક નુકસાન પહોંચ્યો છે તેઓ તમામ લોકો અત્યારે પાક નુકસાનના સહાય પેકેજમાં અરજી કરવા માટે સરકારે અત્યારે સમય મર્યાદા વધારી દીધી છે. સરકારનું અત્યારે સર્વે ડાઉન હોવા જેવી સમસ્યાઓને કારણે ખેડૂતો હવે પાંચ ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકશે અને ખેડૂતોને અત્યારે બે હેક્ટર દીઠ ચુમ્માલીસ હજાર રૂપિયા સહાય મળવા પાત્ર છે, જ્યારે વીઘા દીઠ ખેડૂતોને સાડત્રીસો ને પચાસ રૂપિયા સહાય સરકાર ચૂકવી રહી છે. સરકાર દ્વારા દસ હજાર કરોડ રૂપિયાના પેકેજ હેઠળ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં થયેલા જે પાક નુકસાન માટે હેક્ટર દીઠ સરકાર દ્વારા અત્યારે સહાય ચૂકવવામાં આવી છે. આ નિર્ણયથી પાંચ જિલ્લાના આઠસોથી વધુ ગામના ખેડૂતોને અત્યારે સરકાર તરફથી રાહત મળી શકે તેમ છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, એલપીજી સિલિન્ડર અને ઈંધણના ભાવમાં મોટો ફેરફાર. ઓઇલ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ જાહેર કરે છે અને એક ડિસેમ્બરથી સરકાર દ્વારા ભાવ પણ જાહેર કરવામાં આવ્યા છે. અગાઉના મહિને સિલિન્ડરના ભાવમાં સાડા છ રૂપિયા સુધીનો ઘટાડો કરવામાં આવ્યો હતો. તેથી ડિસેમ્બરમાં ભાવમાં શું ફેરફારો થાય છે તે હવે જોવાનું રહ્યું. એલપીજી સિલિન્ડરની જેમ તેલ કંપનીઓ પેટ્રોલ અને ડીઝલના ભાવની પણ દર મહિને સમીક્ષા કરતી હોય છે. જોકે આ ભાવ દરરોજ પણ બદલાઈ શકે. આ ભાવ વૈશ્વિક બજારના વલણો અને ચલણોને આધારિત હોય. જો એક ડિસેમ્બરથી ઈંધણના ભાવ બદલાય છે તો તેની સીધી અસર અત્યારે સામાન્ય માણસોના ખિસ્સા ઉપર પડવા જઈ રહી છે.
ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, એક ડિસેમ્બરથી રેશન કાર્ડ ધારકો ઉપર આઠ નવા નિયમો લાગુ અને સરકાર દ્વારા પચીસો રૂપિયાની મોટી જાહેરાત. ગરીબ અને જરૂરિયાતમંદ પરિવાર માટે રેશન કાર્ડ મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. આ કાર્ડ દ્વારા કેન્દ્ર અને રાજ્ય સરકાર લોકોને ખૂબ જ ઓછી કિંમત અથવા તો મફતમાં અનાજ અને અન્ય આવશ્યક ચીજવસ્તુઓ પૂર્ણ પાડે છે. જેમાં સૌપ્રથમ રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરી બાયોમેટ્રિક ચકાસણી કરવી અને નકલી કાર્ડ સરકાર દ્વારા દૂર કરવામાં આવશે. લાભાર્થીઓ દેશમાં ગમે ત્યાં તેમનું મફત રાશન એકત્રિત કરી શકે છે. ત્યારબાદ ત્રીજો નિયમ, રાશન વિતરણ સમયે પીએસઓ મશીન પર ફિંગરપ્રિન્ટ એટલે કે અંગૂઠાની છાપ આપવી ફરજિયાત છે. આરોગ્ય લોકોને દૂર કરવા અને જેમ કે સરકારી નોકરી ધરાવતા લોકો અથવા આવક મર્યાદાથી ઉપરના લોકોને સરકાર દ્વારા રેશન કાર્ડમાંથી દૂર કરવામાં આવશે. રેશન કાર્ડ વિતરણમાં પારદર્શિકતા અને કાગળના કામોને ઘટાડવામાં આવશે. કેટલાક રાજ્યોમાં ચોખા અને ઘઉં સાથે સરસવનું તેલ, કઠોળ, ખાંડ, મીઠું પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, પશુપાલકો માટે આવી મોટી ખુશખબર. ગુજરાતમાં રાજ્ય સરકાર દ્વારા પ્રજાહિતમાં અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ખેડૂતો અને પશુપાલકો માટે સરકારે વિશેષ યોજના અમલમાં મૂકી છે. ગોબર ધન યોજનાની વાત કરીએ તો બે પશુ ધરાવતા પશુપાલકોને ગોબર ગેસ પ્લાન્ટ તેમના ઘર પાસે બનાવી આપવામાં આવશે. બેતાલીસ હજાર રૂપિયામાં તૈયાર થતો ગોબર ગેસ પ્લાન્ટ પશુપાલકોને માત્ર પાંચ હજાર રૂપિયામાં જ બનાવી દેવામાં આવશે, જેમાં પચીસ હજાર સબસિડી અને બાકીના મનરેગા અંતર્ગત બાર હજાર રૂપિયાની સહાય મળી શકે છે. જેથી પશુપાલકો આ ગોબર ગેસ પ્લાન્ટમાં માત્ર પાંચ હજારમાં જ તૈયાર થઈ જાય અને આ પ્લાન્ટમાંથી ઉત્પન્ન થતો ગેસ પશુપાલકો સીધો ઘર વપરાશ માટે લઈ શકે તેવી વ્યવસ્થા અત્યારે સરકાર દ્વારા કરી આપવામાં આવશે. ત્યારબાદના મોટા સમાચાર, ગુજરાતના દરેક ખેડૂતો ઉપર છપ્પન હજાર રૂપિયાનું દેવું. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવા માટેના વાયદાઓ હોવા છતાં ગુજરાતના ખેડૂતોની આર્થિક સ્થિતિ અત્યારે ખેડૂત જ જાણે છે અને તેઓની આર્થિક સ્થિતિ અત્યારે સાવ કથળી ગઈ છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટ્સ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે અત્યારે સરેરાશ છપ્પન હજાર રૂપિયાનું દેવું ચડી ગયું છે. રાજ્યના પંચાવન લાખ ખેડૂતો ચૌદ હજાર કરોડ રૂપિયાની બેંક લોન પણ લીધી છે. ખેતીનો ખર્ચ વધવા અને પાકનો પૂરતો ભાવ ન મળવા જેવી સમસ્યાઓને કારણે ખેડૂતો અત્યારે દેવામાં ડૂબી રહ્યા છે અને ઘણા ખેડૂતો અત્યારે ખેતી છોડીને અત્યારે કારખાના અને અન્ય કામો પર લાગી ગયા છે. જેથી અત્યારે સાબિત થઈ છે કે ગુજરાતના ખેડૂતોની આવક બમણી નથી થઈ, પરંતુ તેઓનું દેવું અત્યારે બમણું થઈ ગયું છે. ત્યારબાદના મોટા સમાચાર, ગુજરાતમાં ખાતરની અછતની ચર્ચા વચ્ચે સરકારની મોટી સ્પષ્ટતા, ખેડૂતોને કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. ગુજરાતમાં રવિ ઋતુમાં રાજ્યના દરેક ખેડૂતોને સમયસર અને પૂરતા પ્રમાણમાં ખાતર ઉપલબ્ધ થઈ શકે તે માટે ગુજરાત સરકાર દ્વારા ખાતર વિતરણ સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. કાલથી ગુજરાત રાજ્યમાં ખાતરનો પૂરતા પ્રમાણમાં જથ્થો ઉપલબ્ધ મળી રહેવાનો છે, જેથી ખેડૂતોએ સહેજ પણ ચિંતા કરવાની જરૂર નથી. ભારત સરકારે રવિ ઋતુ માટે રાજ્ય સરકારને જરૂરિયાત મુજબનો પૂરતો ખાતરનો જથ્થો ફાળવ્યો હોવાની અત્યારે ખેડૂતોને આગ્રહ કર્યો છે અને ખેડૂતોને જરૂરિયાત મુજબ જ ખાતર ખરીદવા અને જરૂર ન હોય તો ખરીદી ન કરવા માટેના પણ અત્યારે સરકાર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતમાં મગફળીના ટેકાની મોસમ આવી. ગુજરાત રાજ્યમાં અત્યારે ટેકાના ભાવ એટલે કે એમએસપીથી મગફળીની ખરીદીની પ્રક્રિયા પૂરજોશમાં ચાલી રહી છે. રાજ્ય સરકારની આ પહેલથી મોટી સંખ્યામાં ખેડૂતોને લાભ પણ મળ્યો અને તેઓને પોષણક્ષમ ભાવ પણ મળી રહ્યા છે. રાજ્ય સરકારના તાજેતરના આંકડા મુજબ અત્યાર સુધીમાં કુલ ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખ ક્વિન્ટલ મગફળીની એમએસપીથી ખરીદી કરવામાં આવી છે. આ ખરીદીની પ્રક્રિયા રાજ્ય સરકારના એક પોઈન્ટ પંચાણું લાખ ખેડૂતોને સીધો લાભ મળ્યો, જેમની પાસેથી કુલ બત્રીસો ને ત્રીસ કરોડ રૂપિયાની કિંમતની મગફળીની ખરીદી કરવામાં આવી છે. સરકારે ખરીદેલી મગફળીની પેટે અત્યાર સુધીની ખેડૂતોને રૂપિયા પંદરસો ને તેર કરોડ રૂપિયાની રકમની ચૂકવણી પણ કરી દીધી છે, જેનાથી ખેડૂતોને આર્થિક રાહત મળી. હાલમાં રાજ્યભરમાં કુલ બસો ને સત્તાણું કેન્દ્રો પરથી ટેકાના ભાવે મગફળીની ખરીદીની પ્રક્રિયાની કામગીરી ચાલુ છે, જેથી દૂર દૂરથી ખેડૂતો પણ સરળતાથી પોતાનો પાક વેચી શકે છે. ત્યારબાદના મોટા સમાચાર, ડિસેમ્બરમાં મધ્યમ વર્ગને મળી શકે છે મોટી રાહત. સરકાર દ્વારા લોનના હપ્તા રેપો રેટ પર લેવાઈ શકે છે મોટો અને મહત્વપૂર્ણ નિર્ણય.
ડિસેમ્બર મહિનામાં ભારતીય રિઝર્વ બેંક દેશના મધ્યમ વર્ગને અત્યારે મોટી રાહત આપવા જઈ રહી છે અને નિષ્ણાંતોનું માનવું છે કે આરબીઆઈ ફરીથી રેપો રેટ પચીસ બેસિક પોઈન્ટ એટલે કે ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કરી શકે. જો આવો નિર્ણય લેવામાં આવશે તો લોનનો હપ્તામાં ઘટાડો થશે અને આવનારા સમયમાં જે પણ લોકોએ લોન લીધી છે તેઓને લોનના હપ્તાની રકમમાં થોડો ઘણો છૂટછાટ મળશે અને સરકાર દ્વારા જો નિર્ણય લેવામાં આવશે તો દેશમાં પણ અત્યારે મોંઘવારી નહીં વધે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, હવે છ હજાર નહીં બાર હજાર રૂપિયા મળશે, બીએલઓને લઈને આવ્યા મોટા સમાચાર. ચૂંટણી પંચે બૂથ લેવલ ઓફિસરો એટલે કે બીએલઓએસને મહત્વપૂર્ણ સમાચાર આપ્યા. ચૂંટણી પંચે એસઆરઆઈ ઝુંબેશમાં રોકાયેલા બીએલઓને પગારમાં બમણો વધારો કર્યો છે. બીએલઓને પગાર હવે છ હજારથી વધારીને બાર હજાર રૂપિયા કરવામાં આવ્યો છે. વધુમાં બીએલઓ સુપરવાઇઝરોનો પગાર બાર હજારથી વધારી અઢાર હજાર રૂપિયા કરવામાં આવ્યો છે. અત્યારે સમગ્ર દેશમાં ચૂંટણી પંચ દ્વારા બાર રાજ્યોમાં અત્યારે એસઆઈઆઈ હેઠળ ચૂંટણી કાર્ડની તમામ વિગતો અત્યારે લોકો પાસેથી એકત્રિત કરીને સરકાર દ્વારા અત્યારે માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે અને તેઓના આધારે આવનારા સમયમાં હવે ચૂંટણી કાર્ડની પ્રક્રિયા સરકાર દ્વારા પુનઃસ્થાપિત થશે. સરકાર દ્વારા અત્યારે બાર રાજ્યોમાં એસઆઈઆર લાગુ કરી અત્યારે બીએલઓ હેઠળ તેઓની તમામ વિગતો મેળવવામાં આવી રહી છે. ખૂબ જ મોટા સમાચાર, આયુષ્યમાન કાર્ડ માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરશો? દેશમાં ઓછી આવક ધરાવતા પરિવારોને ભારત સરકાર તરફથી ફ્રીમાં એટલે કે મફતમાં સ્વાસ્થ્ય સુવિધા પૂરી પાડવા માટે સરકારે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની શરૂઆત કરેલી છે. આ યોજના અંતર્ગત આયુષ્યમાન કાર્ડ ધારકોને દર વર્ષે પાંચ લાખ રૂપિયા સુધીની ફ્રી સ્વાસ્થ્ય સુવિધા આપવામાં આવશે. હવે સરકાર સામાન્ય પ્રજાને વધુ સુવિધા પૂરી પાડવા તથા સરળતાથી આ સુવિધાઓનો લાભ લઈ શકે તે માટે ઘરે બેઠા ઓનલાઈન જ અત્યારે આયુષ્યમાન કાર્ડ બનાવી શકે તેવી વ્યવસ્થા કરી દેવામાં આવી છે. સરકાર દ્વારા ઓનલાઈન અત્યારે લોકોને આયુષ્યમાન કાર્ડ મળી રહે તે માટે સરકારે ઓનલાઈન દસ્તાવેજો સબમિટ કરાવવા પડશે. ત્યારબાદ તમે પણ તમારું આયુષ્યમાન ઘરે બેઠા જાતે બનાવી શકો છો. ત્યારબાદના મોટા સમાચાર, ઘરઘંટી ખરીદવા પંદર હજાર.